જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કેટલાક વૃક્ષો અને છોડો એવા છે જેને દેવતુલ્ય માનવામાં આવે છે. તુલસીજીનો છોડ પણ એમાંનો એક છે. લગભગ બધા હિન્દુ પરિવારો પોતાના ઘરમાં તુલસીજીનો છોડ રાખે છે અને પૂરેપૂરી શ્રદ્ધાથી તુલસીજીની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે તુલસીજીના છોડમાં દેવી લક્ષ્મીજીનો નિવાસ કરે છે અને સાથે સાથે ભગવાન વિષ્ણુ પણ આ છોડમાં વસે છે. જ્યારે આપણે નિયમિત રીતે તુલસીજીની પૂજા કરીએ છીએ ત્યારે આપણા શરીરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, બુદ્ધિ શુદ્ધ બને છે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. તુલસી માતાની પૂજા કરવાનો ઉપરાંત તેમની કથા સાંભળવાનું પણ વિશેષ મહત્વ છે. ખાસ કરીને કાર્તક મહિનામાં તુલસીજીનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આવા સમયે બધા ભક્તોએ તુલસીજીની પૂજા સાથે સાથે તેમની વાર્તા પણ સાંભળવી જોઈએ. તો આજે આ વિડીયોમાં આપણે તુલસી માતાની પૌરાણિક વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ, જે તમે નિયમિત રીતે અથવા દરેક એકાદશી, પૂર્ણિમા અથવા તુલસી વિવાહના શુભ પ્રસંગે સાંભળી શકો છો. વાર્તા શરૂ કરતા પહેલા આ વિડીયોને એક લાઈક કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં લખજો તુલસી માતાની જય, જેથી એમની કૃપા, એમના આશીર્વાદ હંમેશા તમને પ્રાપ્ત થાય. તો પૌરાણિક વાર્તા અનુસાર એક નાની બાળા હતી. એ બાળા જેમ જેમ મોટી થવા લાગી તેમ તેમ તેને સમજણ આવવા લાગી અને ત્યારથી જ તે તુલસી માતાની પૂજા કરવાનું શરૂ કરી દીધું. એનો રોજનો નિયમ હતો કે તુલસી માતાની પૂજા કર્યા પછી જ તે ભોજન કરતી. જ્યારે છોકરી લગ્ન લાયક થઈ ત્યારે તેના માતા પિતાએ એના માટે યોગ્ય વર શોધ્યો અને તેનું લગ્ન કરી દીધું. એના માતા પિતાએ દહેજમાં તેને એક તુલસીનો છોડ આપ્યો, કારણ કે તેઓ જાણતા હતા કે તેમની દીકરીને તુલસી પૂજન કેટલું પ્રિય છે અને તે તુલસીની પૂજા કર્યા વગર ક્યારેય ખાવાનું લેતી જ નહીં. સાસરિયામાં હવે છોકરી દરરોજ સવારે ઉઠતા જ પૂજા કરતી, તે તુલસીજીની પૂજા કરતી અને પછી તે ખાવા બેસતી. તેને બે જેઠાણીઓ પણ હતી. એ બંને તેને આ રીતે પૂજા કરતા જોઈને તેનો ઘણો મજાક ઉડાડતી અને કહેતી કે આવી મોટી ધર્મવાળી અને નિયમવાળી, આમ કહીને તેને ખૂબ જ મજાક ઉડાડતી અને તે બંને તેના ઉપર ઈર્ષા પણ કરતી. તેથી તેઓ વારંવાર તુલસીજીના છોડને છુપાવી દેતા. છોકરી મુશ્કેલીથી શોધખોળ કરીને તે તુલસી માને શોધી લાવતી અને સારી રીતે તેમને સાફ કરી અને પછી પૂજા કરતી અને પછી જ તે જમવા બેસતી. આ રીતે દિવસે ને દિવસે જેઠાણીઓ તુલસીના છોડ છુપાવી દેતી અને દેરાણી બિચારી જેમ તેમ કરીને એ છોડ શોધી લાવતી અને તેની પૂજા કરતી. એક દિવસ તો જેઠાણીઓએ તુલસીના એ છોડને જ ફેંકી દીધો. છોકરીએ ઘર અને આસપાસ ઘણું શોધ્યું, પણ તુલસી માનો છોડ ક્યાંય મળ્યો જ નહીં. તે ખૂબ જ વ્યાકુળ થઈ ગઈ, દુઃખી થઈ ગઈ, કારણ કે કે જ્યારે તુલસીજીની પૂજા જ ન કરી શકી તો ખાવાનું પણ ન ખાધું, કારણ કે એનો રોજનો નિયમ હતો અને એ નિયમ તૂટી ગયો અને એનાથી તે ખૂબ જ ઉદાસ થઈ ગઈ. છોકરીની આ સાચી ભક્તિ જોઈ ને તુલસી માતા ખૂબ જ પ્રસન્ન થઈ ગયા. અચાનક તેના રૂમમાં તુલસી માતાના છોડ પ્રગટ થઈ ગયો. બીજા દિવસે સવારે જ્યારે તે છોકરી ઉઠી ત્યારે તેણે જોયું કે તેના ખાટલામાં ચારેય ખૂણાએ તુલસી માતાના છોડ ઊભા હતા. આ જોઈને છોકરી ખૂબ જ ખુશ થઈ ગઈ. તે વિચારતી કે હવે તો મારી તુલસી માતાની કોઈ ચોરી નહીં કરી શકે, કોઈ છુપાવી પણ નહીં શકે. પૂજા કરવા માટે હવે ક્યાંય જવું પણ નહીં પડે, કોઈ ફેંકી પણ નહીં શકે. આ વિચારથી તે ખૂબ જ આનંદિત થઈ ગઈ. તરત જ સ્નાન કર્યું અને તુલસી માતાની પૂજા કરી. અને પછી જ્યારે તે ખાવા બેઠી ત્યારે જેઠાણીઓએ ફરી મજાક ઉડાડ્યો. એ કહ્યું કે કેવો દેરાણીનો નિયમ, ધર્મ પૂરો થઈ ગયો. તેમણે એટલે આત્મવિશ્વાસથી કહ્યું, કારણ કે તેમને ખબર હતી કે તુલસીના છોડ ખૂબ જ દૂર ફેંકી દીધો હતો. એમને લાગ્યું કે દેરાણીએ આજે પૂજા કરી જ નથી અને પૂજા કર્યા વગર જ ખાવા બેસી ગઈ છે. તેથી બંને જેઠાણીઓ બોલવા લાગી કે હવે થઈ ગઈ તારી પૂજા, તારો નિયમ પૂરો થઈ ગયો. દેરાણીએ ધીમેથી બોલી કે હા, મેં પૂજા કરી લીધી છે. આ સાંભળી જેઠાણીઓ બોલી કે અરે અરે, ક્યાંથી કરી લીધી પૂજા? તુલસી માતા તો અમે ફેંકી દીધા છે. એમ કહીને હસવા લાગી. આ સાંભળીને દેરાણી બોલી કે જોવું હોય તો અંદર આવો, મારા રૂમમાં ખાટલા પર તુલસીજી છે. જેઠાણીઓ અંદર ગઈ અને જોયું તો ખરેખર ખાટલાના ખૂણામાં તુલસી માના છોડ હતો. અને આ જોઈને જેઠાણીઓ ખૂબ જ લાચાર થઈ અને બોલી કે દેરાણી, તારી ભક્તિ સાચી છે, અમે તને ઘણું દુઃખ આપ્યું, અમને માફ કરી દેજે. દેરાણીએ પોતાના નિર્દોષ મનથી એમને માફ કરી દીધી. ત્યારથી જ બંને જેઠાણી દેરાણીને મળીને તુલસીની પૂજા કરવા લાગી. તુલસી માતાની કૃપાથી તેમના ઘરમાં સુખ અને સમૃદ્ધિના ભંડાર ભરાઈ ગયા. તેમના બધા દુઃખો દૂર થઈ ગયા. હે તુલસી માતા, જેમ તમે જેઠાણીને નિર્મળ બુદ્ધિ આપી, તેમજ જે લોકો આ કથા કહે છે અને સાંભળે છે અને આ વિડીયોને લાઈક કરે છે તેમના ઘરમાં પણ સુખ સમૃદ્ધિના ભંડાર ભરો. તો પ્રેમથી બોલો તુલસી માતાની જય. એક બીજી પૌરાણિક કથા છે. એક સમયની વાત છે. એક પરિવારમાં નણંદ અને ભાભી રહેતા હતા. નણંદનું લગ્ન હજુ થયા ન હતા. તે દરરોજ નિયમથી તુલસી માતાની સેવા કરતી, તુલસીને પાણી આપતી અને દીવો પ્રગટાવતી. પણ તેની ભાભીને આ બધું જ જરા પણ ગમતું ન હતું. જ્યારે પણ ભાભી ગુસ્સે થતી ત્યારે તે નણંદને તાણા આપતી અને કહેતી કે જ્યારે તારું લગ્ન થશે ને ત્યારે હું આ તુલસીના છોડને જ જાનૈયાઓને ખાવા આપીશ અને તારા દહેજમાં પણ તુલસી જ આપીશ. તું આખો દિવસ તુલસીની સેવા જ કરતી રહે છે. સમય વીત્યો અને નણંદનું લગ્ન નક્કી થયું. લગ્નના દિવસે ભાભીએ પોતાના કહ્યા મુજબ જાનૈયાઓ સાથે તુલસીના છોડ તોડી નાખ્યો, જેની સેવા નણંદ કરતી હતી, અને બારાતીઓને કહ્યું કે આ પાન ખાઓ, પણ તુલસી માતાની કૃપાથી એ પાન અનેક સ્વાદિષ્ટ ભોજનમાં પરિવર્તન થઈ ગયા. ભાભીએ દહેજમાં નણંદને તુલસીજીની મંજરીથી બનાવેલા ઘરેણા પહેરાવ્યા અને જોતા જોતા તે તુલસીના ઘરેણા ચમકતા સોના અને ચાંદીના ફેરવાઈ ગયા. ગુસ્સામાં ભાભીએ કપડાની જગ્યાએ તુલસીનું પાન મૂક્યું, પણ તે પણ સુંદર રેશમી કાપડમાં બદલાઈ ગયું. જ્યારે નણંદ પોતાની સાસરીએ પહોંચી ત્યારે સૌએ તેના દહેજની ખૂબ જ પ્રશંસા કરી. આ વાત ભાભીના કાન સુધી પહોંચી અને તેને બહુ આશ્ચર્ય થઈ. તે વિચારમાં પડી ગઈ, મેં તો તુલસીની માંજર અને પાન જ આપ્યા હતા, તો પછી આ ચમત્કાર કેવી રીતે થયો? તેને તુલસીની પૂજા અને તેની મહિમા સમજાઈ ગઈ. ભાભીની એક દીકરી હતી. તે દીકરીને કહેતી કે બેટી, તું પણ તુલસીની સેવા કરજે, તને પણ તારી ફઈ જેવું જ ફળ મળશે. પણ દીકરીનું મન તો તુલસીની સેવા તરફ જતું જ ન હતું. સમય જતા દીકરી મોટી થઈ ગઈ અને લગ્નનો સમય આવ્યો. ભાભીએ વિચાર્યું, હું પણ મારી દીકરી સાથે એ જ કરીશ જે મારી નણંદ સાથે કર્યું હતું, એ પણ સોનાથી બદલાઈ જશે. એવા વિચાર સાથે તેણે જાનૈયાઓ સામે ફરી તુલસીના પાન અને માંજર તોડીને આપ્યા. પણ આ વખતે પાન અને માંજર એનો એ જ રહ્યા, ન તો પાન બદલાયા કે ન તો માંજર, બધું સામાન્ય જ રહ્યું. ત્યારે ભાભીએ જાનૈયાઓને તુલસીના પાન ખાવામાં આપ્યા ત્યારે બધાએ તેની ટીકા કરી. ભાભીએ લાલચમાં આવીને દીકરીના દહેજમાં પણ તુલસીના પાન અને માંજર મૂકી દીધા હતા. પરંતુ દીકરી જ્યારે સાસરીએ પહોંચી ત્યારે ત્યાં પણ તેની નિંદા થઈ. ભાભી ગુસ્સામાં તેની નણંદને ક્યારે પણ બોલાવતી ન હતી. એક દિવસ ભાઈએ વિચાર્યું, મારી પત્ની તો મારી બહેનને બોલાવતી નથી, હું જ જઈને મળી આવું. તેની પત્નીને કહ્યું કે હું મારી બહેનને મળવા જઈ રહ્યો છું, તું ક્યાંક ભેટ આપ. તો પત્નીએ ગુસ્સામાં થેલીમાં જવાર ભરી આપી દીધી અને બોલી, લો આજ લઈને જાઓ. ભાઈ દુઃખી મનથી નીકળી પડ્યો. રસ્તામાં વિચાર આવી રહ્યો હતો, કોઈ ભાઈ પોતાની બહેનના ઘરે જવાર લઈને જાય એ વિચારીને તે ગૌશાળામાં અટક્યો અને જવારની થેલી ગાયની સામે ખોલી દીધી. ત્યારે એ ગોવાળિયા આવ્યો અને બોલ્યો કે અરે ભાઈ, તમે ગાયની ઘાસની જગ્યાએ હીરા મોતી કેમ નાખી રહ્યા છો? ભાઈએ જોયું તો થેલીની જવાર હીરા મોતી અને સોનામાં પરિવર્તન થઈ ગઈ હતી. ત્યારે ભાઈએ ગોવાળિયાની આખી વાત કહી અને ખુશીથી સંપત્તિ લઈને બહેનના ઘરે ગયા. ભાઈ બહેન ખૂબ જ આનંદિત થયા. બહેને તુલસી માતાને સાસા મનથી પ્રાર્થના કરી કે તેની ભાભીને સદબુદ્ધિ મળે. તુલસી માતાની કૃપાથી થોડા જ દિવસોમાં ભાભીનું મન બદલાઈ ગયું કે હવે નણંદને ખૂબ જ માન આપતી અને સાસા મનથી તુલસી માતાની સેવા કરતી. તુલસી માતાની કૃપાથી તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ છવાઈ ગઈ. હવે ઘરમાં કોઈ ઝઘડો કે કલેશ ન રહ્યો. તો બોલો તુલસી માતાની જય. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને એક લાઈક કરી લેજો. તો ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.